મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ બીજ અને શનિવાર છે. આજે બહુચરામાનો પ્રાગટ્ય દિવસ છે. આજે બહુચરાજીનો જન્મદિવસ છે. માતાજીએ પ્રગટ પરચો પીર્યો છે. આખી નાતને રસ અને રોટલી જમાડ્યા હતા. આજની રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. આનંદનો ગરબો માતાજીનો પ્રતીક છે.
આ એક એવો રિઝોર્ટ છે જે પેરાલિસિસ અને અન્ય દુખાવાઓની ટ્રીટમેન્ટ માટે વખણાય છે. એટલું જ.
મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ, જય સિદ્ધનાથ. હું જ્યોતિષ તથા વાસ્તુ ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.